છે, કારણ કે છેલ્લો વિડીયો છે એટલે પછી વિડીયો બનાવવાનું બંધ કરી દેવાનું છે. હું કામ? જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો મારા વાલા. આજના મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મહાદેવ બધાને ખુશ રાખે. અને આજનો વિડીયો છે ને બહુ ખાસ છે, કારણ કે છેલ્લો વિડીયો છે એટલે પછી વિડીયો બનાવવાનું બંધ કરી દેવાનું છે. હું કામ એ તમને એન્ડમાં કહીશ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. હું વિડીયોમાં એન્ડમાં તમને બતાવી કહી દઈશ કે હું વિડીયો શા માટે બંધ કરું છું. તો છે ને તમને મજા આવશે. અને એ પહેલાં બધું છે ને જાણવે જણાવવું એ પહેલાં આપણે ખાલી ચાર કમેન્ટ વાંચવાની છે, જેનો જવાબ આપણે આપવો ખૂબ જ જરૂરી છે, કારણ કે એ માણસ એવું લખે જ છે એવું ને તો આપણે એમ થાય જવાબ આપણે એને આપી દઈએ. ચાલો, તો પહેલી કમેન્ટ છે બાલુભાઈની. બાલુભાઈ લખે છે, આપકી વીડિયો કો લાઈક કમેન્ટ કરને વાલે દોસ્તો કો માતાજી કૃપા કરે. દોસ્તો ઉપર માતાજી કૃપા કરે એવું બાલુ બાલુભાઈ લખે છે. તો બાલુભાઈ ચાલો બધા એને બહુ સારા સારું કીધું છે, તો બાલુભાઈ thank you અને બધાના તરફથી thank you Balubhai. અને પછી કઈ કમેન્ટ આવેલી છે એ બાલુભાઈ જ લખેલી છે, મેને આપકે સારે વીડિયો મેં લાઈક કિયા હૈ, નયે પુરાને સારે વીડિયો મેને દેખી, લાઈક ભી કર દિયા હૈ. તો thank you Balubhai. અને ત્યાર પછી જ આવ્યું છે, હેપી હેપી કિસ્મત ડે મેડમ, ભગવાન તમને હંમેશા ખુશ રાખે, ભગવાન તમને આશીર્વાદ આપે, કૃપા કરીને અમારી કમેન્ટનો જવાબ આપો. તો ભાઈ તમે તમને તમારી કમેન્ટનો જવાબ આપી દીધો છે, વિડીયોમાં તમે જોઈ લેજો. અને મને આવી કમેન્ટ લખવા માટે, આટલી સરસ કમેન્ટ લખવા માટે thank you, દિલથી તમારો આભાર મારા વાલા. અને પછી ત્રીજી કમેન્ટ, ચોથી કમેન્ટ આવેલી છે, જાગૃતિ આજે તે સાડલો નવો પહેર્યો છે એટલે તું ખૂબ જ સુંદર લાગે છે, તારો દેખાવ અને તારો પહેરવેશ લાજવાબ છે. તો thank you ભાઈ. આ કમેન્ટ લખવાવાળું નામ મને ભૂલાઈ ગયું, કારણ કે હું અમે લખતા ભૂલી ગઈ, ખાલી મેં સિંગર લખી નાખ્યું છે, કારણ કે કમેન્ટ જેને લખી છે એ ભાઈ સિંગર છે, સિંગલ ન્યુ સિંગર. હા, તો ભાઈ ચાલો આજે ચાર કમેન્ટનો મારે જવાબ આપવાનો હતો. બધી બાકી જાજી કમેન્ટ તો બધા જય માતાજી જય મહાદેવ લખતા હોય છે, તો બધાને જય માતાજી જય મહાદેવ. અને બધા એવું પણ લખતા હોય છે, મેડમ આપ કहाँ से हो, આપકા નામ ક્યા હે. તો ભાઈ મેરી ચેનલ में मेरा नाम लिखा हुआ है और मैं सब वीडियो में बोलती हूँ कि मैं सूरत से हूँ, मैं सूरत गुजरात से हूँ. અને મારી બહુ બધાએ મેમ્બરશીપ પણ લીધી છે, તો તે બધાને પણ દિલથી thank you મારા વાલા. લાંબો કર્યા વગર તમને હું બતાવી દઉં કે હું કયા ફોનમાં વિડીયો બનાવું છું અને હવે વિડીયો હું કેમ નથી બનાવવાની, તો એ તમને ચાલો આગળ બધું બતાવી દઉં. વિડીયો બહુ લાંબો હવે આપણે નથી કરવો. તો આ છે આજે છે ને આપણો આ ફોનનો આ છેલ્લો વિડીયો છે, પછી આ ફોનના વિડીયા બંધ. હવે આવશે આપણે નવા ફોનમાં વિડીયા, કાલથી આવશે અને એ આવશે આઈફોનના. આઈફોન લેવો નવો, હા આઈફોન નવો લેવો છે, છોકરાએ ગિફ્ટ આપ્યો છે, તો એ પછી હું તમને બતાવું. પણ અત્યારે હું તમને એ બતાવું છું કયા ફોનમાંથી વિડીયો હું શૂટ કરતી હતી, તેનું રિઝલ્ટ એવું હતું.
હાલો. અરે ઓલો આપણે આઈફોનની રિંગટોન નાખવી હોય તો કેમ જ નાખવાની?
જો આ ફોનમાંથી કયો છે તમને ખબર હોય તો મને કહેજો.
અંદર નથી આવતું, દેખાડતા
આ છે આઈટેલનો. હાલો હમણાં છોકરો ફોનમાં વાત કરી લે ને પછી તમને કહું.
ઉભો રહે, શરૂ રાખજે.
શું છે બોલતો?
Itel S twenty
આ આઈટેલ એસ ટ્વેન્ટી. આમાં મા દીકરાને બેને ફોન સેમ સેમ, બે ફોન હારે લીધા હતા ને બેને એક સરખો જ છે. તો અત્યારે હું જે ફોન શૂટ કરું છું મારા ફોનમાં કરું છું. આ ભાઈએ નામ આપ્યું ને એ જ ફોનમાં. અને આ એનો ફોન તો જો અહીંયા પડ્યો છે ને આ છે ને નવા ફોનની ઠેલી છે ને જો અહીંયા છે ને એ નવા ફોનમાં બધું હજી સેટિંગ કરે છે ને જો અત્યારે નોકરી ઉપર જવાનું હોય તો જમવા બેસી ગયો છે. કાંઈ નહીં, સારું હાલો મળીએ હવે. તાત્કાલિક ફોન કેમ લીધો? તો તાત્કાલિક ફોન લેવાનું કારણ એ હતું કે તમારા બધાની બહુ કમેન્ટ હતી કે મેડમ આઈફોન એક લઈ લો, આઈફોનમાં શૂટ કરો, રિઝલ્ટ સારું આવશે તો વિડીયોમાં વ્યૂ સારા આવશે. અને બીજું કારણ એ હતું કે કાલનો જે વિડીયો મેં અપલોડ કર્યો હતો ને એ તો રાત્રે મારો છોકરો જમતો જમતો વિડીયો એને ચેક કર્યો કે વિડીયો બહુ શોર્ટે છે. પછી એને મને બતાવ્યું, મમ્મી વિડીયો તમે હાવ આવા બનાવ્યો છો, હાવ આવી રીતે અપલોડ કરી દે, વિડીયો ચેક તો કરતા હોય કે કેટલોક શોર્ટે છે એમ. મેં કીધું ફોન જ એવો થઈ ગયો છે, શું કરું, કારણ કે આ ફોન અમે છે ને ત્રણ વર્ષ પૂરા થવા આવ્યા છે. તો હવે ગમે એમ ફોનમાં હું ડિલીટ મારું ને તો એ વીડિયો શોર્ટ શોર્ટ જ થઈ ગયો છે હાવ ફોન જ તે. એટલે પછી છોકરો બપોરે સુધી સૂઈ રહ્યો, બપોરે ઉઠીને જમીન પાછો તાત્કાલિક ફોન નવો મને લઈ આવી દીધો. બાકી ફોન તો પહેલી તારીખે લાવવાનો હતો, પણ આ શનિવાર હતો ને એટલે પુરખિયા બાપાનો વાર હતો, હનુમાન દાદાનો વાર હતો, તો માતા માતાજીનું નામ લઈને, મહાદેવનું નામ લઈને, પુરખિયા બાપાનું નામ લઈને નવો ફોન લઈ આવ્યો. એ કે મારા તરફથી ગિફ્ટમાં એમ. છોકરાએ
આપણે રોકડે લીધો છે કા?
અને ફોને અમે રોકડે લીધો છે, હપ્તા બપ્તા નથી ભરવાના.
કાંઈ હપ્તા બપ્તા નથી. તો
અડધું સફરજન આવી ગયું છે, પારસભાઈ લઈ આવ્યો છે મારી હાટું ગિફ્ટમાં, એનો પેલો પગારમાંથી. ક્યાં તારે પેલો પગારમાંથી ને એના પેલો પગારને કંઈક થોડા ઘેટા એ મારે નાખવા પડ્યા. અને તમારા બધાના સાથ સપોર્ટથી મારે આ આઈફોન આવી ગયો. અમે સપનામાં નહોતું વિચાર્યું કે ભાઈ અમે આઈફોન વાપરશું, પણ તમે સાથ ને સપોર્ટ આપ્યો. છોકરાઓ હવે કામે સડી ગયા, એનો પગાર ચાલુ થઈ ગયો, એટલે હવે આપણે આઈફોનવાળા થઈ ગયા છીએ. તો કાલથી આપણો વિડીયો આઈફોનમાં આવશે. તો તમને બધાને thank you, તમારો બધાનો ખૂબ ખૂબ આભાર મારા વાલા કે મને આઈફોન સુધી પહોંચાડી તમે.
બે થર્ટીન.
હા ભાઈ, હમ આ આઈફોન લાવ્યો ને એ થર્ટીન લાવ્યો છે. જો એમાં છે શું મેજિક ખબર? આ પાછળ અડધું સફરજનને આંગળી અડાડું ને તે ચાલુ.
તો કાંઈ નહીં, સારું હાલો. હજી તો ફોન એ લઈને ઘરે આવ્યો જ છે.
આ મૂકો ને.
સોરી ભાઈ, હજી તે ફોન લઈને ઘરે આવ્યો ને ત્યાં ગિફ્ટ આપ્યું તે મેં જમવાનું તૈયાર કરી રાખ્યું હતું, એ જમવા બેસી ગયો.
હમ.
હવે તે જાય છે કામે, એનું જેટલું સેટિંગ થાય એટલું કરશે, બીજું કાલે આ સેટિંગ કરશે.
કપડા લાવો બીજા.
તો કાલનો વિડીયો તમને નવા ફોનમાં જોવા મળશે, નવા ફોનનો વિડીયો, અને પછી રિઝલ્ટ એ તમને મસ્તીનું મળશે. તો કાલથી તમને વિડીયો જોવાની મજા આવશે મારા વાલા. એ તો નાસ્તો કરીને વયો ગયો અને આપણે મસ્તીની મેગી બનાવવા મૂકી દીધી છે. એમાં હજી કાંદા, ટમેટા અને લસણ ને બધું નાખવાનું છે, બધું સુધારવાનું છે. તો કંઈ નહીં, પહેલાં આમ બધું તૈયાર કરી લો, મેગી મસ્તીની બનાવી લો, પછી પાછા મળીએ અને પછી મસ્ત પાસે આપણે વાતો કરીશું. મેગી બનીને તૈયાર થઈ ગઈ છે. મેગીના કલર નહીં જોતા, મેગી મસ્ત બની છે જોવાનું છે આપણે. જો વટોણા, બટેટા, કાંદા મસ્ત નાખ્યું છે, કારણ કે હળદર નહોતી નાખી મેં, અને હળદર નાખેલી એમથી મેગી નથી ભાવતી, તો હળદર ન નાખીને મસ્ત મેગી બની ગઈ છે. આપણે નાસ્તો કરી લઈએ. તો ચાલો, તમારે બધાને પણ મેગી ખાવી હોય તો આવી જાજો મેગી ખાવા, અને પાછા એમ કહેશે મેગી ખાવા તો બોલાવ્યા નહીં. કંઈ નહીં, હાલો બધા મેગી ખાવા. તો હશે ને, હવે તમારી પાસે શબ્દો નથી રહ્યા કે મારે તમને શું કહેવું, કારણ કે તમારા બધાના સાથ સપોર્ટથી ને યુટ્યુબના સાથ સપોર્ટથી મારા વાલા આજે મારી પાસે છત્રીસ હજારવાળો ફોન આવ્યો છે. બાકી તો જૂનામાંથી લેતા હોય કે નવો લેતા હોય, સાતથી આઠ હજારનો ફોન લેવાવાળા આજે પહેલી વાર છત્રીસ હજારનો મોબાઈલ લઈ આવ્યા છીએ. તો હરખ જ એટલો છે કે હું કેવું તમને. અને એ જે ફોન આવ્યો છે એ તમારા બધાના સાથ સપોર્ટથી આવ્યો છે મારા વાલા, તો બધાને thank you. બસ આવો સાથ સપોર્ટ આપતા રહેજો. હવે આપણે મસ્ત મસ્ત વિડીયો બનાવ્યા કરશું મારા વાલા. અને વિડીયો આઈફોનમાં હવે બનશે, કેવું રિઝલ્ટ આવે છે એ પણ તમારે કહેવાનું છે. અને જેવો સાથ સપોર્ટ તમે મને લાઈવમાં આપો છો, શોર્ટ વિડીયોમાં આપો છો, એવો જ સપોર્ટ મને વ્લોગમાં પણ આપતા રહ્યો મારા વાલા.
અને છે ને લાઈક કરવાનું ભૂલતા નહીં.
અને છે ને વિડીયો અહીંયા સુધી જોયો હોય તો બધાને thank you. અને મારા વિડીયો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને ચાલો બાય, કાલે ફરી મળીશું નવા વિડીયોમાં નવી વાતો સાથે, નવી રમતો સાથે. ત્યાં સુધી બાય.